ચેનલ ઉપર નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
અમારે રિયાનભાઈ નો જન્મ તારીખનો દાખલો લેવા જવાનું છે. તમે નીકળો તો દુકાન દુકાન તમે કરતા જાજો, કેમ કે દુકાને તો અમે જવાના છીએ.
હા, દુકાન બંધ. ગાડીમાં તો બે ગયા છે, નીકળી ગયા. મજા આવે ને ગાડીમાં? હે, ભાગવું છે નહીં તો જો બધું સામાન લેવા આવી કા. પછી પંજાબી સબ્જી, કાજુ પનીર મસાલા તમારા ઘરે લાવવાની કા.
પણ કઈ પવન તો આવતો જ નહીં.
અમારે રિયાનભાઈને કંઈક કાર્યક્રમ હાલે લાગો. અમારું ફ્રેન્ડ સર્કલ આખું બેસી ગયું છે. અને ભાઈ આ છે ને, આ મોજ કંઈક અલગ જ હોય. કેમ લાગે કશું?
ફૂલી તાપણી કરીએ છીએ. હવે જગ્યા ત્યારે હાચું અમારે.
બિપિન શેઠ, શું કહે છો તમે?
મજા મજા હો. આજે નટરાજભાઈ બધા આવ્યા છે, ફૂલ મોજ કરવાની છે.
હા એમ.
ઘણા સમય પછી ભેગા થાય.
બસ દરિયો નજીક હોય તો કેવી મજા આવે.
દરિયાની વાત જ અલગ છે. આવતી Party નટરાજભાઈના ઘરે દરિયામાં.
હા બસ, પાકો પાકો.
પાકો.
મિત્રોને મેં પેલું એટલે કઈ ઘટે ભાઈ?
નહીં મિત્રો ભાઈ, અડધી રાતનો હોકારો.
હે,
હેલો યુટ્યુબ Family, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. રામ રામ ને સીતારામ. આજ હું વિડીયો બનાવી. મારો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. તમને ગમતો હોય તો હું ડેલી બ્લોગ બનાવી. ચેનલ ઉપર નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, એક એક લાઈક કરી નાખજો.
આજે જો ભાઈ કેવલભાઈ વ્લોગ શરૂ કર્યો છે. કેવલભાઈ કે હું આજે વ્લોગ શરૂ કરું તો તેમને કેવો લાગે ને કેવલભાઈ જે વ્લોગ શરૂ કર્યો એ ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેવલભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે અને નીતુ જો હજી અહીંયા છે. આજે રિયાનભાઈ જો તેડી નથી કા. અને વાહે તો મિતાલી હતી અમારે.
હા, આમ જોવો તો ખરા, મને બધા કન્નડે
હે એ એમ ન કરાય ભાઈ, એમ ન કરાય ભાઈ મિતાલી, એમ ન કરાય ભાઈ, રોહે.
રોવા મળે.
તો કેવલભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે અને મિતાલીને હજી તૈયાર થવાનું બાકી. તો કેવલભાઈ આપણે ક્યાં જવાનું છે? Talaja જવાનું છે. તો આપણે કેમ જઈએ ખબર છે? કેમ ખાતું ખોલાવવાના, આધાર કાર્ડ અપડેટ કરવાનું છે, શું કરવાનું છે એવું છે.
અમારે રિયાનભાઈ નો દાખલો, જન્મ તારીખનો દાખલો લેવા જવાનું છે.
શું કે છે?
અમારે રિયાનભાઈ નો જન્મ તારીખનો દાખલો લેવા જવાનું છે ફાઇનલી આજે. તો જાય છે Talaja.
સાચી વાત છે. આપણે ત્યાં જન્મ થયો તો Talaja, તો Nagarpalika દાખલો લેવા જવાનું છે. અમારો તાલુકો છે Talaja. તો હાલો ફટાફટ નીકળીએ અને થોડીક દુકાનનો માલ લાવવાનો છે એ પણ લેતા આવીએ. સારો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યો રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ સારો લાગે ને તો એક લાઈક કરી નાખજો. સારો હાલ તો અમે નીકળીએ હો.
હા, તમે નીકળો તો દુકાન દુકાન તમે કરતા જાજો, કેમ કે દુકાને તો અમે જવાના જઈએ નહીં.
હા, દુકાન બંધ. સાચી વાત ભાઈ, નીકળશું ને આપણે. તો આ કેન કેમ મારી લીધું? હે, એ કેમ મારી લીધું? એમ તો કે શું લાવવાનું છે?
તેલ,
તેલ લાવવાનું છે આપણે, સિંગ તેલ કહ્યું. તો આપણે કઈ ગાડી લઈને જવું?
સિંગ તેલ,
કેવલભાઈ કે ને એ ગાડી લઈને જવાનું છે. કઈ ગાડી લઈને જવું? હે હે ફોર વ્હીલ લઈ જવી? ટુ વ્હીલર લઈ જાય તો
એમાં અમારી નહીં.
એવું છે. તો ફોર વ્હીલ લઈને ભાગશો ને? સારું હાલો, તો આપણે જવાની છે આપણી BMW લઈને. તો કેવલભાઈ જો વસ્તુ અંદર મૂકે છે. કેવલભાઈ અંદર કામ કરી નાખે થોડું થોડું. પાછા એવા છે અમારે ડાયા કાકલભાઈ. તો તારે આગળ નહીં બેહવાનું?
મેં આજે આવલી ઉઈ.
મિત્રો તો ફટાફટ નીકળીએ Talaja જવા, કેમ કે થોડુંક કામ છે, થઈ ગયું છે બહુ મોડું, લગભગ 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો પાછું ત્યાં ટ્રાફિક હોય ને, Mamaldar માં જવાનું છે મારે અને નગરપાલિકામાં જવાનું છે. દાખલો લેવાનો છે નગરપાલિકામાંથી અને Mamaldar માં જવાનું છે કેવલભાઈનું મારે આધાર કાર્ડ અપડેટ. તો ગાડીમાં તો બે ગયા છે, નીકળી ગયા છે Talaja જવા માટે. તો જો કેવલભાઈ અમારા આગળ બે ગયા. કેવલભાઈ, કેવલભાઈની એસી શરૂ કરી તો થોડીક ઠંડી લાગે. કેમ લાગે ભાઈ? હે, ઠંડી લાગતી ને? હે, ઠંડી કેમ લાગે? હે, હવે તો તડકો થઈ ગયો, ઠંડી ન લાગી ભાઈ.
ઠંડી લાગે.
તો એસી શરૂ કરીને તો કેવલભાઈને અમારે થોડુંક ઠંડુ વાતાવરણ છે ને, એટલે થોડીક ઠંડી લાગે છે, કેમ કે એસી શરૂ કરે એટલે ઠંડુ તો વાતાવરણ થઈ જ છે. અને થોડાક Penda પણ લાવવાના છે, કેમ કે અમે હજી અમુક છે ને Penda ખાવા આવે છે અમુક આપણા ફ્રેન્ડો અને સગાવાલા, તો થોડાક Penda લેવાના છે. તો કન્ટિન્યુ લોકો વિનર રહેજો, Talaja જઈને જ મળી જાય. હાલો તો ભાઈ કેવલભાઈનું છે ને આધાર કાર્ડ અપડેટ માટે આવ્યા તમે Mamaldar માં, પણ ત્યાં વારા ફૂલ થઈ ગયા એમ કીધું. 50 વારા આવે કે 50 જણાના તો આખા દિવસમાં વારા આવે કે પછી જે ઉપર લાવે નથી લેતા. એક બેન બિચારા દલીલ કરતા હતા, પણ એ બેનને તે લીધું નહીં. કાકા કેમ લાગે ફૂલ થઈ ગયું ને ટ્રાફિક ને?
હમ
પછી આ વારા કેમ લેતા છે એમ કે બધા વધારે લ્યો ભાઈ, અમારે બધાને વારા આવે. નાના એવા છોકરાને બિચારાને હારે લેવું આધાર કાર્ડ અપડેટ કરવા કા, અને નિશાળે રજા પડી ને ભાઈ.
હમ
હે તો ભાઈ આવું ન હાલે, બધાને વારા લેવા જોઈએ. તો 50 વારા આખા દિવસમાં લે તો આ બીજા બધાને બિચારાને શું કરવાનું? દૂર ઘણે દૂર દૂરથી આવ્યા હોય તો એ લોકોને શું કરવાનું આખા દિવસમાં? તો કંઈક તમારી પાસે કાંઈ ઉપાય હોય ને તો આમાં કમેન્ટ કરજો કાં કેવલભાઈ. તો અમારે કેવલભાઈ ભાઈ ધક્કો ફેલ છું આજ. તો નીકળીએ છીએ હવે રિયાનભાઈનું મારે જન્મ તારીખનો દાખલો લેવા માટે. કાં કેવલભાઈ સારું તો નીકળશું ને?
હમ હમ.
અમે ટ્રાફિક ફૂલ હતી, પણ હવે બિચારાને શું થાય છે કોને ખબર, અમુકના વારા નહીં આવે, અમુક બિચારા ટિકિટના પૈસા ન હોય. અને Mamaldar માં ભાઈ કામ થતું હોય તો સવારના વહેલા નીકળ્યા હોય બધું સાધન લઈને. આપણે તો ઘરનું વાહન છે એટલે કાંઈ ઉપાધિ નહીં, આપણે તો પછી નેક્સ્ટ ટાઈમ આવીશું. અમે છે ને આધાર કાર્ડનું કામ માટે અમે છે ને વહેલા બહુ આવ્યા હતા. તો લગભગ જો અત્યારે કેટલી મિનિટ કેટલા વાગ્યા ખબર તને બતાવી દો ખાસ, 10:47 છે. કેટલી? તો 10:47 એ કાંઈ મોટું ન કહેવાય, 11 વાગ્યા પહેલાં જ આવ્યા, પણ તોય અમને ના પાડી દીધી. સારું હાલો નીકળીએ રિયાનભાઈ જન્મ તારીખનો દાખલો લેવા. જન્મ તારીખનો દાખલો તો કમ્પ્લીટ થઈ ગયો છે, પણ કાલે 4 વાગે આપશે એમ કીધું. હવે કાલે ટાઈમ રહે તો ઠીક છે, નકર રિયાનભાઈને હવે 2-3 દિવસ પછી અઠવાડિયા સુધી લઈ જજો કીધું. કાં ચાલો હે તો જો ઝેરોક્ષ આપવા નથી આપણે એને પપ્પાની કા. હાલો તો ભાગશું ને. Talaja માર્કેટમાં અંદર આવતા રહેશે. તો જો થોડીક ટ્રાફિક વધારે છે, માર્કેટ બધી ભરચક છે. અને કેવલભાઈ જો મેં Penda લેવા મોકલ્યા છે, કેમ કે આ ફેવરેટ દુકાન છે આપણી, Penda મસ્ત આવે. શું ખાવું હે?
શાળા શાળા
Soda પીવી છે? ભાઈ ગઈ હતી તો પી તો લે, નિરાતે ક્યાં તડકાનો છે આપણે, પી તો લે ને ભાગવું છે. તો એ ભાઈ બંને Soda પીને ભાગ્યો કાકા. ઘટીને જો Soda પી દીધી, ભાગ્યો કાકા. પૈસા ના આપો, હું Soda પી દે તડકાને કાકા. તો કેવલભાઈ અમારે થોડાક ભૂખા થઈ ગયા, થોડુંક ઠંડુ પીવા જતા કાકા. વેફર ખાધી ને બીજું શું લીધું? ચોકલેટ લીધી છે, કેટલી બધી લેવા રહી હે. તો Talaja આવતા રહે છે ઘરે. કેવલભાઈ અમારી દુકાન ઉતરી ગયા, કેમ કે એ થોડુંક રસ્તું લાવ્યા એ બધું ખાય છે. અને આપણે આવી ગયા ઘરમાં ગાડી મૂકવા. નહીં તો જો બધું સામાન લેવા આવી ગયા.
હા, તો જો સામાન કાઢી લીધું છે.
કેટલી વસ્તુ લાવીને નાખે
લાવે ને તારે આમ તમારે 10 દીનું લઈ નાખે એમ લાગે.
એવું છે ને. રિયાનભાઈ શું કરે? હુજ્જા ભાઈ, રિયાનભાઈ
આવું બધું ભાઈ. રિયાનભાઈ તમે જાય ને હુતા નહીં, મેં તો જમવાનું બનાવી નાખ્યું, ખાઈ લીધું, દુકાને બધી વાળી આવી, અહીંયા ઘરનું કામ બધું થઈ ગયું.
હું જાય ને
હાથ સારા બધું.
એવું છે. સારું હાલ તો અમારે જમવાનું બાકી છે, પાર્સલ લાવ્યો છું પંજાબી, તો ફટાફટ ખાઈ લે.
હા, એ તો કે હું લેતો આવું, હું તો લેતા આવું બીજું.
આ જા એ બધું તો પછી પંજાબી લેતા આવીને Talaja City.
પંજાબી ખાઈ લે ને.
આપણે લાવેલા છે કાજુ પનીર મસાલા, તો ફટાફટ જમી લઈને કે ઠરી જાય, કેમ કે ગરમ ગરમ છે ને તો જમવાની મજા આવે. તો સારું ફટાફટ જમી લઈએ.
હા, તો હું નહીં ફટાફટ ખાઈ લે દુકાને દુકાને.
સારું તો મિત્રો જો બહુ થઈ ગયું છે મોડું અને જમવાની બહુ ભૂખ લાગી ગઈ છે. તો જો તમને બતાવું, 1:30 વાગી, 1:30, નકર આપણે કેટલા વાગે જમી લઈએ?
1:30. 12 વાગે.
નકર અમે 12 વાગે જમી લઈએ, પણ આજ વાગી ગયો છે 1:30. તો જમવામાં જો નહીં તો કે આપણે બનાવવા દીધું નથી, કેમ કે આપણે પાર્સલ લેવી નાખ્યું છે. મને ખબર હતી કે રિયાનભાઈ જાગતા હોય, કવરાવતા હોય, એટલે હું જઈને હું અત્યારે બનાવશે ને તો થઈ જાય બહુ મોડું, એટલે આપણે પાર્સલ જ લેતા આવ્યા છીએ. તો પાર્સલમાં આપણે શું લેવાનું તમને બતાવી. પછી પંજાબી સબ્જી, કાજુ પનીર મસાલા અને કેવલભાઈ આમાં છે આપણે બટરવાળી રોટી. અને કેવલભાઈ શું લેવા છે એની માટે? હે કહેતા ખરી કેવલભાઈ એની માટે જો પાવ લાવ્યા છે અને બીજું આમાં લાવ્યા છે સમોસા.
પાવ.
તો જો એની હાટું બીજા લાવ્યા છે સમોસા કા ભાઈ? તો હાલો પેલા જમી લઈ, નકર હાવ ઠરી જાય, કેમ કે ક્યારનું લાવ્યા આપણે ખબર છે ને. હારો હાલો મિત્રો, તો ફટાફટ જમી લઈને પછી મિતાલી બેન જો ભણીને આવતા રહેશે. કામ મિતાલી ભણીને આવતી ને આવીને તરત જો ગરમી થઈ ગઈ ને એટલે ફ્રીજ ખોલ્યું, જો બરફ વાળું. કામ મિતાલી તમારા ઘરે જવાનું કા
પણ કઈ પવન તો આવતો જ નહીં.
એવું છે.
મારે કોઈ આવતો જ નહીં.
અને કેવલભાઈ જો અમારે કેવલભાઈ થોડુંક મોડું થઈ ગયું એટલે ભણવા નતા ગયા કા ભાઈ? કેમ કે આપણે Talaja ગયેલા હતા, હાચી વાત ને? ફરવા ગયેલા હતા. ક્યાં ગયેલા હતા?
ફરવા.
ફરવા. મિતાલી જો પવન ખાય ફ્રીજમાં બરફ વાળો.
મજા આવી.
દાદાને એ બધું ને એવું બધું કરી નાખ્યું છે અને દુકાન વધાવી દીધી. મિતાલી બેન જો અહીં બેઠા કામ ચાલે. અત્યાર સુધી મિતાલી બેઠી હતી, હું રિયાનભાઈને રાખતો હતો, તાર મમ્મી રોટલા કરી દીધી. ચલો તો નીચે હું કરીને તમને બતાવું. નીચે જો બહાર ચૂલે રોટલા ઘર નાખ્યા છે. રિયાનભાઈને એક કાર્યક્રમ હાલે લાગે કા? શું કે એવું છે,
કાર્યક્રમ જાગી ગયા ભાઈ. તો હવે છે ને આજ દિવસે બહુ હુતા ભાઈ, આખો દિવસ હુતો એટલે આખી રાત જાગવાનો છે આજ.
આખો દી હું તો કા આજ ભાઈ જો જાગરણ કરાવે છે એવું લાગે. જો ઠેકડા મારે જો જો મોટા ફાડે ને જો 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 કેટલા લડે છે કા કેવલભાઈ?
હા જો જો બહુ ઠેકડા મારીને ભાગ
હવે
હા, એવો રોટલો ન કરો ભાઈ, રેવ દે એવું પણ નહીં અડતો ભાઈ. હારો હાલ તો મારે જવાનું છે દાળ ખાવા ભાઈ બંને અહીંયા ખબર હે.
પૂછે છે દાળમાં ગની.
હારો હાલ તો હું નીકળું, મોડું થઈ ગયું મારે, 8 વાગી જાય.
હા
હો ને તું જમી લેજે, ટાઈમ બધું તૈયાર કરી રોટલા બધા ઘી ચોપડીને મૂકી દે, શાક ને એવું લાવવાનું બાકી છે.
આગળ મિતાલી આવે તો વાળું દિલ્હી.
સારું હાલ તો હું ફટાફટ નીકળું. સારું હાલો આપણે જવાનું છે ભાઈ બહેન અહીંયા દાળમાં, કેમ કે દાળની નાની Party છે તો ફટાફટ નીકળી થઈ ગયું છે બહુ મોડું.
ભાઈ પણ કોણ છે એ ક્યાં ઓળખો છો?
ક્યાં જઈને કોણ ભાઈ બનશે ને પછી આપણે કહીશું, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દેજો. અને ભાઈ બની મોટા સેલિબ્રિટી છે ભાગા, કેમ લાગે?
હા
હે તો ના જ નથી કે કેમ લાગે?
ના જીન કોને એને ખબર પડે ને બધા.
સારું હાલ તો હું નીકળો. હાલો તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે વેજોદરી. વેજોદરી એટલે કે અમારા મિત્રશ્રી. તો જો અમારું ફ્રેન્ડ સર્કલ આખું બેસી ગયું છે. અને ભાઈ આ છે ને આ મોજ કંઈક અલગ જ હોય, કેમ લાગે કૌશિકભાઈ?
હા હો ભાઈ, અલગ અલગ.
હે કૌશિકભાઈ?
હાથે બનાવવાનું છે બધું ભાઈ. જો ચૂલી તાપણી કરીએ છીએ હવે જગ્યા ત્યારે હાસુ અમારી.
હા યાર. તો શું કહેશો બિપિન શેઠ, શું કહેશો તમે?
હું ફ્લેશ પકડીને બેઠ. મજા મજા હો. આજે નટરાજભાઈ બધા આવ્યા છે, ફૂલ મોજ કરવાની છે.
હા એમ
ઘણા સમય પછી ભેગા થઈ, 2-3 મહિને એકવાર થઈ કા નટરાજભાઈ?
સાચી વાત છે, સાચી વાત.
તો કૌશિકભાઈ
તો જાજી વાર ભેગું થવું તો આપણે ન્યા ગોઠવીએ કરે અમારા ગામ વાળા રાજપરા.
ન્યા
પાકું એ કરવું
હે હે
ક્યારે નહીં કર્યું કા?
એ કરવું તો નટરાજભાઈ લાભ લેવો જોઈએ.
હા એમ. અને ભાઈ એ છે ને અમારા ગામમાં છે ને ભાઈ દરિયા કિનારો ભાઈ કૌશિકભાઈ છે ને કઈ ઘટે જ નહીં એમ.
દરિયા કિનારે 100% પાકો Party ગોઠવવાની છે.
દર વખતે નટરાજભાઈ આવીને કે ન્યા તમે આવો, પણ ક્યાં મેળ જ નહીં આવતો. બધા ભેગા ક્યારેક થઈને તો અહીંયા ગોઠવી દી.
ને હવે છે ને આ વખતે ન્યા જ ગોઠવી આપણે, અહીંયા બંધ રાખીએ. શું કેવું દરરોજ ભાઈ તમારે?
પાકું
હે
એકદમ જલસા.
દેવરાજ કોણ કે
તમે શું કયો?
બસ દરિયો નજીક હોય તો કેવી મજા આવે.
દરિયાની વાત જ અલગ છે. આવતી Party નટરાજભાઈના ઘરે દરિયાની.
હા બસ પાકો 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 ભાઈ.
પાકો.
હાલો તો
હાલ
હાલો પાકું ડન.
શું અમારા બીજા મિત્રો છે ને એ થોડુંક આમ લાવવાની વસ્તુ બધી ગોઠવે છે. અહીંયા એક તપેલું પડ્યું, પાણીનું પડ્યું, વાસણ આવી ગયા. હવે ફટાફટ છે ને ભાઈ બની જાય ને તો થોડુંક જમી લઈએ, કેમ કે થઈ ગયું થોડુંક મોડું.
એલા
બાકસ ગોતી. હું કહું ભૂખ લાગી છે ને, હું કહું ભાગ કાઢતા ને ખાવાનું એમ થોડુંક મોડું થયું.
ખાવાનું કારે બને એ નક્કી થોડું છે.
તો આપણે શું બનાવવાનું છે ભાઈ?
અત્યારે
દાળ દાળ અડદ.
દાળ, અડદની દાળ.
વાગે કેટલા ગયા જોવો તમે? 9 વાગ્યા છે ને, હજી સુલો જેગવાનું શરૂ છે, એટલે અમારે 12 વાગશે.
9 વાગે. સાચી વાત છે. બાકી 9 વાગે આપણે જમી લઈ ઘેરા હોય, કેમ લાગે?
હા,
ભાઈ આમ જુઓ,
હે
અરે જમી તો
ચૂલો જઈ ગયો છે કૌશિકભાઈ.
હા, તો કૌશિકભાઈ ચૂલો જગવે છે ભાઈ.
જમવાનું 9 વાગે ન પીડ્યું હોય તો બાંધ.
ઘરે નો ઘરે ન મિલે તો બાંગુ નહીં.
ઘેરે ન બન્યું હોય તો શું થાય ખબર છે?
એમને ઘરે કોઈ જે દેવરાજભાઈ બનાવો, ચૂલો કરે આવો જગવે કોઈ.
બસ મૂકી જશે,
હે
ક્યારે નહીં એલા
મૂકી દો તમે બીજી જગો.
જો કંઈક જુગાડ કરે તો આવી રીતે.
થાતો જ નહીં એ ભાઈ.
એમાં ભાઈ આ દોસ્તોને મહેફિલ હોય ને એમાં મજા આવે કરે. શું કેવું કૌશિકભાઈ?
બીજી જગ્યા.
ને બીજા અમારા મિત્ર જો આ ધપુભાઈ, શું કહેશો?
બસ શાંતિ નટુ.
ટેન્શન કેવું હાલે છે?
આની બીજી જગ્યા જો, આની હાલે.
જો આમ રામ રામ મળતા નહીં આવડતો, હાથ કેમ પકડે તો? આ અમારા ભાઈ બન, આ અમારા ઓલું છે. શું કેવું ભાઈ?
બસ એટલે આનંદ જ હોય ને ભાઈ, અહીંયા તો દાળ ખાવા આવ્યા છીએ એટલે આનંદ જ હોય.
એમાં મિત્રોને મહેફિલ હોય એટલે કઈ ઘટે ભાઈ?
નહીં મિત્રો ભાઈ, અડધી રાતનો હોકારો ભાઈ, એમાં થોડું ઘટે.
હે હા, મિત્ર સિવાય ખોટું શું કેવું? અમારે ધીમે ધીમે બધું કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અમારા પાર્ટીનો. તો આ સારો વાલો બ્લોગ થઈ છે બહુ મોટો. અહીંનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ બીજા નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય.